मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to Bina Panchal vlog. કેમ છો my family? તો ભાઈ, અત્યારે વાગી ગયા છે સાડા છ, એટલે છ વાગે ઉઠી અત્યારે બનાવી રહી છું ચાય. હું જઈ રહી છું વડનગર, સુરતથી આપણા ઘરે. તો ચલો ફટાફટ ચાય પી લઈએ, કેમ કે પોણા સાતની ટ્રેન છે. ફટાફટ છ વાગે અહીંયા નીકળવાનું છે, રેલવે સ્ટેશને પહોંચવાનું છે. અમારા હર્ષિલ પણ ગયા. હર્ષિલ, ગુડ મોર્નિંગ. અમારે લાલુ મસ્ત ઊંઘ્યો છે. ચલો ફટાફટ ચાય પી લઈએ, તૈયાર થઈને પપ્પાને ઉઠાડીએ. ચલો ગાઈસ, તો ભાઈ અમે જઈ રહ્યા છીએ વડનગર. પપ્પા મૂકવા આવી રહ્યા છે રેલવે સ્ટેશને. આ ગાડી આમ કરો એટલે પપ્પા પેલી ગાડી કાઢે. મસ્ત મમ્મીએ ઓવન આપ્યું છે, ઓવનને બેગ લઈને જઈ રહ્યા છે. અમારો ભોલું મૂકવા આવી રહ્યો છે. મોર્નિંગ થઈ ગઈ છે. હા, ગાડી આમ કરો એટલે પપ્પા કાઢ લે. ફાઇનલી અમે રેલવે સ્ટેશન પર આવી ગયા છે, ડી સેવન. તો બસ, મારા હર્ષિલ થાકી ગયા નહીં? હર્ષિલ પસીનો પસીનો થઈ ગયા. ફાઇનલી અમે ટ્રેનમાં બેસી ગયા છે. એકચ્યુઅલી અમારી સીટ ત્યાં છે, પણ જે બી આવશે એને અમે કહીશું કે અમારી સીટ પર બેસી જાય, કારણ કે અલગ અલગ સીટ આવી છે એટલે ગાડી ઉપડી પણ. ફાઇનલી ભાઈ અમે અમદાવાદ પહોંચી ગયા છે. હું અહીંયા બેઠી છું ને હર્ષિલ અહીંયા બેઠા છીએ. હર્ષિલ, ભૂખ લાગી? મારા હર્ષિલને ભૂખ લાગી છે, તો કોઈ લઈ ના લે. તો ભાઈ ફાઇનલી વિસનગર આવી ગયું છે. વડનગર બી હવે આવી જશે બહુ જલ્દી. અને તમે જોઈ શકો છો, આખી ટ્રેન ખાલી છે. ખાલી અમે બે જ જણા છે ટ્રેનમાં, ખાલી એક ભાઈ છે બસ. આ તો આખી ટ્રેન ખાલી છે જો.
એક જણાનો.
ફટાફટ વડનગર પહોંચીએ. તબિયત બહુ ખરાબ લાગે છે, કારણ કે ગભરામણ થાય છે ટ્રેનમાં, ખબર નહીં કેમ. ફાઇનલી ભાઈ વડનગર આવી ગયું છે અમારું.
બસ રાખો.
ફાઇનલી ભાઈ અમારા અમારા ડ્રાઈવર ડ્રાઈવર અમને લેવા આવી ગયા છે અમારી ગાડી લઈ. આજકાલ હું ડ્રાઈવર રાખતી થઈ ગઈ છું. ના ભાઈ, અમારા ઉમા ગાડી તો ભાડવાતની ગાડી પાછી તો હાલવી પડે ને, એટલે હાલવા આવ્યા છે. તો ચલો ભાઈ હવે ઘરે જઈએ. તબિયત ખરાબ થઈ ગઈ છે જબરજસ્ત, જોર ગરમી લાગે છે પણ યાર. ફાઇનલી અમે ભૂખ બહુ લાગી છે એટલે નવદુર્ગામાં આવ્યા છે નાસ્તો કરવા, કારણ કે અમે અહીંયાનું જ ખાઈએ. તો મારા પારો માથે ચડી ગયો છે ગરમીનો જબરજસ્ત નહીં. ચલો તો નાસ્તો કરીને પછી આપણે જઈએ ઘરે. ભાઈ અમે નાસ્તો કરીને નીકળી ગયા છે. કડવાબાનો ફોન આવ્યો હતો કે ભાઈ મહેમાન આવ્યા છે, તો કે બીનાબેન તમને મળવું છે, એટલે નાસ્તો કરતાં કરતાં ફટાફટ ભાગ્યા છે. એમના માટે સમોસા બી લીધા છે, એટલે મારો ભાઈ ભૂખો હશે, મેં તો લઈને જવા દે, એટલે એના માટે બી સમોસા લીધા. તો આપણે ચલો ફટાફટ પહોંચીએ, મહેમાન છે એટલે. અમે ઘરે પહોંચી ગયા છે ને અમારા ઘરે જો આ મહેમાન જે કડવાબાના ઘરે હતા એ રસ્તામાં મળ્યા, એટલે હું એ લોકોને ઘરે લઈ આવી. પછી કડવાબા સમોસા લાવ્યું, સમોસા હાલવા જવાના છે. તો ચલો આપણે મહેમાનને મળીને પછી કડવાબાને ત્યાં જઈએ. એ બપમ બપમ લાવવું હોય તારે લ્યા. હે બપમ બપમ લે. ઓ મને આવડતું હોત તો હું જોવાનું તો અત્યારે આ સિંગર ના હોત, સિંગર ના હોત. પાછા એ મેચિંગ કર્યું, કડવા મેચિંગ કર્યું, મેચિંગ થઈ ગયું. પહેલા કડવાબાના ત્યાં સમોસા આપીને આવીને આપણા જે કૃપાબેન અને એમના મમ્મી પપ્પાએ જે આપણને વિઘ્ન હર્તા આવ્યા છે, તો આપણે એમને અહીંયા એ જગ્યા પર સારી રીતે એ કરી દઈએ.
વચ્ચે એમની વચ્ચે.
ભાઈ ગુડ ઇવનિંગ. અને શું થયું? અમારા એસી કરવાવાળા ભાઈ આવ્યા છે. ફિટિંગ કરવાનું બાકી હતું ને અમે સુરત જતા રહ્યા હતા એટલે રહી ગયું હતું. અને અમારા ગોગા મહારાજની આરતી થઈ રહી છે. ચલો ભાઈ અમે બી રસોઈ કરી નાખીએ, ભૂખ લાગી છે આજે, હે ને બહુ ભૂખ લાગી છે આજે. હર્ષી કંઈ સારું બનાવે ને, કંઈ સારું બનાવો ને, ઓવનમાં બને એવું કંઈ. હે ઓય તમારા તમારા સસરાએ ઓવન આપ્યું. એસી વાળા ભાઈ એસી ફિટ કરીને ગયા છે, હવે બોડી ફિટ કરવાના બાકી જો. અને અમારા હર્ષિલ જો
શિવાનીના બ્લોગ.
આપણે રસોઈ બનાવી દઈએ, કારણ કે બપોરનું કંઈ ખાધું નથી, બહુ ભૂખ લાગી છે. તો મસ્ત બટેકાની સબ્જી, કોબીજની સબ્જી અને રોટી બનાવી ગયા હમ. ચલો ફટાફટ રાંધી લઈએ, કારણ કે બહુ બહુ જ ભૂખ લાગી છે મને તો હકીકતમાં. તો ભાઈ ગાઈસ ચલો આપણું મસ્ત લોટ બોટ બંધાઈ ગયો છે અને ફટાફટ આપણે હવે રોટલી કરી નાખીએ, કારણ કે આજે અમારા રશ્મિકાબેનનું બી મેં રાંધ્યું છે, કારણ કે એમની તબિયત નથી સારી, એટલે એમની મેં તો હું બનાવી દઉં છું, તો એના માટે બી મેં બનાવ્યું છે. એટલે ફટાફટ બાંધી નાખ, રોટલી કરી નાખીએ. અને અમારા હર્ષિત બહાર બેઠા છે અને હવે ફટાફટ લોટ બાંધીને પછી ખાઈ લઈએ, બહુ ભૂખ લાગી છે. તો ભાઈ ગાઈસ, ચલો આપણું મસ્ત લોટ બોટ બંધાઈ ગયો છે અને ફટાફટ આપણે હવે રોટલી કરી નાખીએ, કારણ કે આજે અમારા રશ્મિકાબેનનું બી મેં રાંધ્યું છે, કારણ કે એમની તબિયત નથી સારી, એટલે એમની મેં તો હું બનાવી દઉં છું, તો એના માટે બી મેં બનાવ્યું છે. એટલે ફટાફટ બાંધી નાખીએ, રોટલી કરી નાખીએ. અને અમારા હર્ષિત બહાર બેઠા છે અને હવે ફટાફટ લોટ બાંધીને પછી ખાઈ લઈએ, બહુ ભૂખ લાગી છે. હજી ગેસે ચાલુ ચાલુ આવું કરવાનું. ચલો ભાઈ, આપણે મસ્ત બટેકાની સબ્જી બનાવી છે, અમારા હર્ષિલે કોબીજ બનાવી છે, મસ્ત બાજરીના રોટલા. હા, તો ભૂખ લાગી હો બકા, હવાનું ખાધું નહીં, તમારે તો ઠીક છે. હા, તમે તો બે બે વસ્તુ ઝાપટી હતી અને મેં નહીં ખાધું. બરાબર તું એનું કરે અગર આ નહીં જે થતું કરે. ફાઇનલી બધું જમવાનું લઈને બેસી ગયા છે હવે. ખીચડી, બાજરીનો રોટલો, શાક, મરચાં તર્યા છે. આજે મારા હર્ષિ શું છે. ઓકે, ચલો ભાઈ, અમે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે. હવાનું હવે ખાઈ રહ્યા છે પેટ ભરીને. તો ભાઈ, અમારું બધું જ કામ પતી ગયું છે. અત્યારે વાગ્યા છે રાતના બાર. બહુ બધા મેં કપડાં ધોયા નહીં હર્ષિલ? આંખમાં આવે છે લાઈટ એવું કહે છે મારા હર્ષિલ. તો ચલો ભાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલડી. મારી આંખો ખુલતી નથી કારણ કે ફ્લેશ લાઇટ ચાલુ છે એટલા માટે.